રાજકોટમાં સેલ્ફ ફાયનાન્સ શાળાઓ દ્વારા બેફામ ફી વધારો કરવામાં આવી રહ્યો છે, જેની સામે શિક્ષણ તંત્ર પણ મૌન બેઠું હોય ત્યારે આજે એનએસયુઆઈ અને કોંગ્રેસના આગેવાનો ડીઈઓ કચેરીએ પહોંચી ગયા હતા અને પોતાની મનમાની ચલાવીને મન ફાવે તેવી ફી ઉઘરાવતી શાળાઓ સામે પગલાં લેવાની માંગ સાથે બંગડીઓ ફેંકી અને ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે આ સમયે પોલીસે આગેવાનોની અટકાયત કરી હતી અને ફી વધારા મુદ્દે ઉગ્ર સૂત્રોચ્ચાર પોકારી અને વિરોધ નોંધાવ્યો હતો.
આવી જોખમમાં છે મીટિંગ.
જવાબ આપશે એ મુજબ અમે
અરે મેડમ, તમે લેખિત ભૂલી જાઓ, તમે લેખિત. હા, હું તમને કહું મેડમ, અત્યારે જે સંક્રમિત થાય છે બાળકો,
એટલે હવે એના સમયમાં હજી વધારે જાગૃતતા કરીએ.
એફઆરસી કમિટીમાં લગભગ કોઈ મેમ્બર નથી અત્યારે. જિંદાબાદ, શિક્ષણ મંત્રી મુર્દાબાદ, મુર્દાબાદ. સરકાર દ્વારા એક કાયદો લઈ આવવામાં આવી હતી કે ભાઈ આ સેલ્ફ
હું ત્યાંથી જાઉં છું મેડમ.
પૂરી થઈ ગઈ. બંધ કરો, બંધ કરો, જિંદાબાદ.
અધિકારી નથી આયા બધા એને વિદ્યાર્થી સંગઠન તમે બહાર નીકળો. તમે રજૂઆત ક્યાં કરવાની? બહાર નીકળી કરવાની?
રજૂઆત કરી.
પોલીસ વાળાને કરવાની રજૂઆત. અહીંયા કરવાની રજૂઆત, પોલીસ સ્ટેશન રજૂઆત કરી તો થાય હવે.
આજની રજૂઆત એટલે કે 2017માં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક વાલીઓને લોભામણી લાલચ આપવામાં આવી હતી. આ લાલચ એવી હતી કે જે વાલીઓના દીકરા દીકરીઓ જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં ભણે છે એના માટેનો એક સ્લેબ નક્કી કરવામાં આવ્યો હતો, 15,000, 25,000 ને 30,000નો. આ સ્લેબના આધારે તમામ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા ફી ઉઘરાવવાનું હોતું હોય છે અને એના માટેની ત્રણ ઝોનમાં એફઆરસી કમિટી, જે ફી રેગ્યુલેશન્સ કમિટી કે જેના પરમિશનથી ફી ઉઘરાણા થતા હોય છે. ત્યારે તાજેતરમાં મારા ખ્યાલથી એફઆરસી કમિટીમાં સૌરાષ્ટ્ર ઝોનમાં એક પણ સભ્ય નથી અને એફઆરસીએ મંજૂરી ના આપ્યા હોવા છતાંય સર ઘણી બધી જે રાજકોટની અને સૌરાષ્ટ્રની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે તેના દ્વારા ફી વધારો કરી દેવામાં આવ્યો છે. આ ક્યાંક ને ક્યાંક ગેરવ્યાજબી છે. ત્યારે આજે અમે ડીઓને રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ એફઆરસી કમિટી શેના માટે છે? આ ફી રેગ્યુલેશન્સ કમિટી ફી નિયંત્રણ માટે છે, નહીં કે વાલીઓને લૂંટવા માટે. પણ જોઈએ તો અત્યારે વાલીઓ લૂંટાય છે. આ એફઆરસી લૂંટવાનો પરવાનો આપી દીધો છે. અને બીજો જે શિક્ષણ જગતને કલંકિત કરી દે એવો મુદ્દો કે ભાઈ રાજકોટમાં હમણાં મીડિયાના મિત્રોએ અને જાગૃત નાગરિકો દ્વારા એક નકલી સ્કૂલ પકડવામાં આવી હતી. તો શું ડીઓ આ શોભાના ગાંઠિયા તરીકે બેઠા છે? આ જવાબદારી બધી ડીઓની હોય છે. ડીઓ એક પણ વખત કોઈ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં તપાસમાં નથી જતા, માત્ર ને માત્ર હોટ સીટ ઉપર બેઠા રહી છે અને ક્યાંક ને ક્યાંક સ્કૂલ સંચાલકોના ઇશારાથી કામ કરતા હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, તમે એક જિલ્લા શિક્ષણ અધિકારી છે ને તમારી નૈતિક જવાબદારી આવે છે આવા બધી કાંડો થતા અટકાવવા. એટલા માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા.